ખપાવવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે હવે સુરત ખાતે જાટ સમાજ સહિત રાજસ્થાનના વિવિધ સમાજ એક મંચ પર આવી રહ્યા છે અને રાજકુમાર જાટના પરિવારને ન્યાય મળે તે માટે મેદાને ઉતરી રહ્યા છે. આ માટે રાજકુમાર જાટ ન્યાય સમિતિની રચના કરવામાં આવી છે.
રાજકોટના ગોંડલ શહેરમાં રહેતા રાજસ્થાની યુવાન રાજકુમાર જાટનું મોત થયું છે, જેમાં પરિવારજનો દ્વારા રાજકુમારનું મોત અકસ્માત નહીં પણ પૂર્વ આયોજિત હત્યા હોવાનો આરોપ લગાવી રહ્યા છે. બીજી તરફ પોલીસ આ ઘટનાને અકસ્માતની ઘટના ગણાવી રહી છે. જોકે રાજકુમારના મોતના એક દિવસ પહેલા ગોંડલના બાહુબલી એવા ગણેશ ગોંડલ જાડેજા રાજકુમાર જાટ અને તેના પિતાને માર મારતો હોવાનો મૃતકના પિતાએ આક્ષેપ કર્યો છે. માર માર્યાની ઘટના બાદથી જ રાજકુમાર જાટ ગાયબ થઈ ગયો હતો અને ત્યારબાદ તેનું મોત થયું છે. ત્યારે આ સમગ્ર મામલો શંકાસ્પદ કહી શકાય, ત્યારે આ ઘટનાનું સત્ય સામે આવે તે જરૂરી છે અને તે માટે જ અમે રાજકુમાર જાટ ન્યાય સમિતિની રચના કરી છે અને રાજકુમાર જાટ અને તેના પરિવારને ન્યાય મળે તે માટે વિભિન્ન સમાજને સાથે આવવા આહવાન કર્યું છે.
हाल ही में जो 10 दिन पहले घटना घटी है राजकोट के गोंडल शहर में, उसको लेकर हमने यहाँ राजकुमार जाट न्याय समिति का गठन किया है ताकि उसको न्याय मिल सके। इस घटना से गुजरात में रह रहे सभी प्रवासी बंधुओं में भारी डर का माहौल फैला हुआ है, क्योंकि इस तरह से पॉलिटिकल पावर का इस्तेमाल करके बाहुबली किसी की भी हत्या करके उसको अकस्मात का रूप दे देते हैं। तो हमें इसमें सीबीआई जांच की मांग कर रहे हैं और केवल राजकुमार जाट का समाज ही नहीं, किंतु जितने अन्य समाज है, इंसानियत के नाते इस घटना के लिए सब एकजुट साथ में आके खड़े हुए हैं।
ગુરુવારે સૌ સમાજના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ગાંધીનગર ખાતે જઈ આવેદનપત્ર આપી રાજકુમાર જાટ અપમૃત્યુ કેસની તપાસ સીબીઆઈને સોંપવાની માંગ કરશે. વધુમાં નરેન્દ્ર ચૌધરીએ જણાવ્યું હતું કે આ સમગ્ર પ્રકરણમાં સરકાર પાસે ન્યાય અને મદદ મળે એવી અપેક્ષા છે.
મોટા